જાઉં આજ તો હાડું ને. ઓહો, હાડું તો ઝોપો એવો દાળી વાળો લાયો હે. ઓહો હો, તારો થાય તારો. તારો હોડો ધોપો કરી આપણે ભલા આદમી દાળી નાખીને. ઓહો હો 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 હો, હાડું થો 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 કમણી હેરતી કરે ભલા આદમી. હાડું તો એંડા હેરતા પડ્યા હે ભલા આદમી. હો, હું તો કતરા ટાઈમે આવ્યો હું. પાળી બીજી રાયડો તો રે હાડું તો તો કમાઈ ગયા હે ભલા આદમી. કોમ કાજ તો કરે. ઓ હાડું તો ભેંસ લાવી હે. હાડુ હાડુ
મારો હાડુ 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 કતરા દાડા ગિલો પડ્યો હે. અરે
બંદરૂંગ કેમ આવી ઘણા વર્ષે આવ્યો તાર ભાઈ.
પણ ઘણા વર્ષે આયો તો મને તો ખુશી થી નોમું
તે તો ખાટલો નહીં ફેરતા એમ ભલા આદમી.
આડું ઘેરો હે.
ખાટલા બીજા તો ભરો તમે
અરે ખાટલા અમે તો જોર ભરાણ.
એવું એમ.
હમ બીજો બસ આરામ ખાટલા ભરા બેઠા બેઠા કાવ કરે.
બીજો એંડા બીજા જોરે થોરે પોણી તો પાવશે ખરી ભલા છે તો બેઠા રહો.
અરે પાવશે રો પોણી ફટા ના બેઠા.
કો હાડુ ખાટલા હેરતા ભરો કણે ભર્યા
હા મેં ભર્યા હે બેઠા બેઠા.
એ મારે કંઈક ભરંજો ને,
હે
મારે ભરંજો ને કીધું.
હવે ભરશે બા થોરે થોરે ખટા આ થેલકો કા લઈને ફરવા દીધી મેલો.
થેલકું તો પાણી પાવ, હું વાત કરું થેલકા બસ લ્યો.
એ રોમા.
હમ આ થેલકો ધંધી ભોળોદી અને લાલદી રે બાદ વેટ લાવ થોડા ઘણો તો હું લઈને દઉં.
હમ
હાટું કીધી છે મેથી લાવીએ ખાલો હિયાળા કરી બરોબર.
ઓહો મેથી લાવી છે તો એ હમ તો
પણ થોડે એકલો નહીં પેલો દીધો થોડે ભાઈઓ નહીં.
ઓ તો લઈને જાશે આવશે તો. હા
હા ઠીક હે તો
ભલા આદમી આ ફોટકો છે ફાટતો આપને પણ વાંધો નહીં, આપણે અત્યારે લાકડા ઘણા થાય. હવે મોટા ઉપર ગણપતિ રેઠે શાક ભાઈ લેના હું લાય ના વડે. ઓહો ભલાજી ગણપતિ રે મરસા તો ઘણા એ, પણ હવે વગર પૂછ્યા તો લેવા નહીં આપણે એમ કરા પૂછીને આવવાના પાછા અહીંયા તો ઠીક રહેશે એમ. નકર કહે છે મન પૂછ્યા વગર લીધે કે તો નહીં, પણ તો ના વાડે.
હું આ લોટો મેલ ના આવું.
હા મેલના વાળા
ઓ ગણપતિ કોણ હે મહેમાન?
હા મારે હાડું એ
હાડુ આવો, હાડુ આવો. કેમ હાડુ?
એ મૂર્ખા તાર તો કોઈ હાડું નહીં થાય, મારે હાડું થાય.
હા તો તો મારે શું થાય?
તારે કોઈ ગનાય બીજો થતો હોય
ઓ મહેમાન આવો, રામ રામ.
મહેમાન થા ભલા આદમી શું થઈ
કી રેડી હો?
રાખી ના.
મસ્કરી કરો
અરે બસમાં બસમાં બસમાં
લ્યો લ્યો, હું તો આયો શાકભાજી લેવા.
એવું એમ રેડી શાકભાજી તો લઈને દાદો પી પણ.
ઓય હા તો મરસન બી લઈને આવે શાકભાજી મરસો તળે છે આજ તો.
હા તો લઈને દાદો એમ.
મહેમાન રાત આવો રહેશો કા?
નાર નેકળવું હોય આ તો
હમણાં આયા તો હમણાં આયા.
હા હમણાં લાયા આધા ઘંટો.
ઓ લાલદી આ શાકભાજી દેવા આવ્યો તો ગણપતિ ઊભા તારો તે ડાયરેક્ટ હાથ બંધ નાખો.
હા શાકભાજી. ઓ હા
બાદ તો તારો પેટર્ન લેવાની ગણપતિ રે થોરે ને ભાઈ ભોળાદી રે ધંધી રે.
ઓ તો વાત જ, આ તો મોરે ગણપતિ રે નેટ ચટણી થાય છે.
લો ગણપતિ માર પાઈ પા કરે મેલો હાવળ
લો સોપડી મિલશે.
આ ગણ
દે દો પીણા ના લાલ દીન થોડી દિન મેલ દો.
હો દિન મિલશે.
આ ગણપતિ હવે બાદ તો શું કરી દો નેટ હજે મોરે આપણે બે નેટ હજે હતા.
હા
હવે આ તો કడ్ડી નાખે લેવાની ભલા આદમી.
ભાગ્ય આવ્યો તો ભાઈ દેવી પડે.
તો પછી
આ રેડી એમ નથી શાકભાજી કોમ થયો મન બાદનું તો ઠીક હે.
હા હા
મોરે રાયડાના ફૂલ આયા તો જરી ગયા. હવે ફૂલ ગળે એડા આખો મેલો કતરો બેઠો થોડા માથે ભલા
ભલા આદમી મેં મસ્કરી ન થાય યાર.
પણ પીળું બધું ન વરાય
પીળું તો ભલા પાઘડી ન બોધો કોઈ, તમે આ કાળો બોધ્યો ને મેં તો નહીં કેતા કોઈ.
મળવા રગવા રગવા થી પણ આ પીળું રાયડા ફૂલ દીવું હોય
તો પછી ભલા આદમી
લો લાલડી મો હાથ મો મિલના હું.
બીજું રેડી. હમ હા હાક તો મને નહીં દેવારો
હા
બે શેરો
બે હા થોડા ધીરે રાખો.
મહેમાન તમે બે હું આવું પાણી પીને આવો થોડું.
પાતા કાં થયો ઘડી બડી આયા હો હા પીને આવો.
હવે હાથ દૂધ લેન તો આયા પાંચ રૂપિયા જેવો તો શાક પણ એમ કે બાદ દ્વારા કાઢો તો ભાગ. હવે હે મૂર્ખા એમને શું ખબર આ તો મારે એકલા ને થઈ છે. શું હોય તારે
ઓ ગણપતિ ભલા આદમી હાગે હાગે શું કીધું હે?
ભલા આદમી શું હોય તારે? શું કીધું હકે?
હા હાડું શું કીધું હે?
શું કીધું?
હાક બાજી બાજુ ભેળા રહીએ કાયદે ગણપતિ કાયદેસર ભાગે હાડું કીધું તને નકર નમો ગતમો
હવે નિધિ વિધાના થાય હગે સન કીધું. હવે હાથ તો ધૂળ કે હેડ બારે.
નહીં દેવી તારે હોબળો મારી વાત બાર બેઠો હગો બરોબર આબરૂ ન કટા બી હાગ ગયો નકર આબરૂ જાહે તારી એવું એમ નહીં દેવી ભલા દફા બાજ્યો
અરે ના મારે ના થાય છે ના. કોઈ આબરૂ ધૂળ નહીં યાર હેડે
ભલા ભલા આદમી હે શું હતો ભલા આદમી કેમ પડાવો માથે?
ભલા આદમી ગણપતિ હમણાં બે મોડામાં ખેર આવશો ભલા આદમી એક હાક ભાજી બદલે
ના ને દીધો અલા બક બક મત કર ઇજ્જત રે આબરૂ મત કાઢ.
ઓ ગણપતિ
તો હોબળો
હા
કેમ વદાવો ભલા આદમી?
બા
ભલા આદમી વજાતા નહીં. હા મસ્તી કરે અમે તો
તો
દાબીન પ્રો કરીને મોશું કહું થોરો હાડું એ.
હા
કેમ હગ્ગો હોય બાર પર હાડું હે.
અરે હાગો હોય તો થારા ઘરનો મારે શું મારી વાત હોબળો મને ખાક ભાજી ગયો રી પ્રેમથી ભલા આદમી ચટણી થાય તરી તો હું તને કોઈ નહીં કહું નકર આખા ગામમાં સાવા કરું નહીં દેવી.
હા હમ નીદી જા નીદી
ઠીક હે તો હવે ઓર રાખ દો ગણપતિ.
હો હો જા હેડીને પ્રોઠા.
ઠીક હે તાવ મત લીધો.
કો ગણપતિ કેમ લાલદી હેડી આવરા?
હા આ તો ઘરે જાય કોઈ કોમ હશે એનો.
તો મેં તો કીધું ઝઘડા હો તમે એમ.
હમ હમણાં પાછા આવશે થોડી વાર.
લો ઠીક.
ઓ ઓ ધંધી ધંધી થયો અઠે આવો ભલા આદમી કોમ હે.
શું હે પણ શું કામ હે તે કેરો તે દિન વાજે.
અઠે આવો થોડો હોબળે એવી વાત હે ભલા આદમી
હા ભલા આદમી જાવું પડે અચકી વાત હે ભાઈ. ધંધી કરવાની હે દિલ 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 જાતો ભાઈ
અટકી નહીં હે ના
રાણી લેના આયા ન હોય લાલજી લાખ રૂપિયા તો ગુડો ભલા ભગા છોકરા એમ.
કે
હોબળો મારી વાત ભાઈ હાડુ આયા ગણપતિ હાડુ આયા તે હાક ભાજી લઈને આયા તો ખાવાનું સવાણું બીજું તમે સોનાર તો લેટો આયા
કે રે હા હા તો પણ મૂર
આ તો ભલા આદમી એ લેટ હોય વાત નહીં કરતા હોય તમારા છોકરા જ લાવ્યો છે.
ભલા આદમી શાકભાજી લઈને આયા મારા ગળા છો કે તમે નહીં માનો.
હા તો પણ ગણપતિ હારું લેતા આયા છે એટલે આપણે શું લેવા દેવા?
હા
અરે એને હાડુ કીધું હે આ ખોરે ભેળારી શાક ભાજી થોરે. હા તો શું હે ગણપતિ મેલ્યો ના રાખ તે દૂરી નહીં હે એના મોં શાકભાજી મેલીએ.
એમ તીદુરી મિલ્યું પણ થારે મોગવી તો મોગી દીધી.
મોગી થી ભલા આદમી મારા હોટરે લાગ્યો ભલા ધક્કો ઠોક્યો દાતો ભાગે પેલા મહેમાન બાપડા આ લાગ્યું ઉઠે ભલા આદમી અતરો ધક્કો ઠોક્યો દજ્યું શાકભાજી કે
ના ના એમ ભલા આદમી. અરે શું ના દીધા હેડ હા તો હેડ મારે
હેડો
ભલા આદમી ભાગે આપણા કેવી રીતે નજે વાત કરો.
ના કેમ જે
વાત હાથી.
કો ગણપતિ ખડે લાલ દી આયા ને ભલા આદમી.
હા હમણાં આવશે રા.
ઓ
ગણપતિ કાવ કરો ભલા આદમી.
હો ભલા
હા બીરડી.
ભોળા દી આવરા ધંધી કેમ ગણપતિ રેડી હો
ઓહો ભલા આદમી તમે તો ગણપતિ.
હો રેડી.
એમ
ગણપતિ કેમ રેડી?
ઓહો ભલા લો આયા રા ને લાલજી તો.
હાડુ કેમ
હા શું હાડું હાડું કરો ભલા આદમી.
ઓ ભલા આદમી મહેમાન આયા હે. રામ રામ.
ભલા રામ રામ ધંધી તન બોલાય તારા અભિમાન ઘણો આવી ધંધી.
હાડુ હે
ધંધી વાત તમે સરખું ધ્યાન દ્યો કો જરે.
ઓય
હા લ્યો તો અભિમાન મારે નહીં આવ્યો. ઠીક રહો એમ કરે આયા મહેમાન
બસ શાંતિ એ તો. હા
મેં નતું કીધું. હા અબ તેરી બારી દેખ લેના શાકભાજી તો મોજ ખાવ
શું કીધું તું? શું મેં?
હોબળો મારી વાત.
હા
થેલી કટે મેલી કરો ખાલી.
પીદુરી મેલી વે.
થોરે શું કોમ હેલા થેલી
એ મારી વાત સાંભળો, આબરૂ ન કડાબી વે તો પ્રેમ થી દ્યો રો થાય ને મારો
હોય
હા કોઈ હોબળ છે પાછો.
મહેમાન વસે આબરૂ કાઢું.
મૂર્ખા ઓગળી મત
શું ખટપટ વાત કરો?
ઓગળી મત કર. હગાન ભલા આદમી ખબર પડે કે શું ભાઈ
મારો મગજ હગ્ગો લેતો લેતો જાય છે.
તા ભલા આબરૂ રાખો થોડો
શાકભાજી એમ કતરી લઈને આવ્યો હોય
મોતન પાસે વાવડો લેને આવ્યો.
થોર દેવી હે.
હમણાં બે તો ખરી ગબે.
બીધો શું
બીજું મહેમાન રેડી હે? બીજું મહેમાન તો રેડી ભલા મહેમાન ની વાત હોબળો જ તો શું પહેર્યું બાપ દીધી અલા ભલા આદમી ધંધી શું મસ્કરી કરો?
આ તો ભંડારામાંથી આયેલા.
થોડો બોલવામાં સંભાવના રાખો ભલા આદમી.
દાદા બે વાત બાર તો બધા
થોડો ઓગણાયા ગણપતિ કેમ કેતા નહીં ભલા આદમી તો હેડે પરા મેં તો
પણ ચો કો હવે એનો તો મુઈ
બોલો
ના ના પાઘડી ને એ બે હેડે પરા તો પછી ભલા આદમી
ભલા આદમી મહેમાન યા મજાક મત ઉડાડો.
બાર તો બધા કરવા ટેવ હે ભોળા.
આ ભોળો યાદ આવે બાદની વાત નાખો પડતી ગણપતિ શું કરવું હવે?
હમ
બીજું હગા રેડી હો? હગો તો રેડી હે ભલા આદમી ધ્યાન નહીં દીધા હગામાં ફેર તો ગણપતિ ના ઉભા
ધનજી ભલા આદમી હગો રેડી ગણપતિ ક્યાં કર કોમે અઠે આવો કોમે.
હા હા શું હોય ધક્કા કેમ દો?
હા ગોદરી શું કર્યું કહેતા હતા લાલજી કે
શું કેતા લાલ ધૂળ કેતા લાલજી?
હવે
હવે હોબળો મારી વાત.
હા
હગા પે આબરૂ ન પડાવીએ તો જોરી પ્રેમથી લેવા આયા.
પ્રેમ થી દ્યો રી.
શું કે મેં બાળ્યું પણ મોલે ના ઉભાર ધંધી ભલા
અલા
ના ના વાત
આદમી.
પણ ખટે
અરે ભલા આદમી ઉભા રહો વાત કેવી રીતે કરો?
મેં કેમ દ્યો પ્રેમ થી દ્યો રો ઠીક કરો
હોવે
અલા તમે છોડો તો ખરી પણ.
દ્યો.
બે મહેમાન ભાઈ બે ભલા આદમી એમ ખાવ ઉડાડ જાણ મળ્યો. ઓ હાડુ ઓ હાડુ તારી તો ભલા આદમી કોઈ
ગણપતિ શું? હા શું હાડ હાડ
અલા એ તારે હાથ ડૂબી થતા
ઇજ્જત નહીં. ઓબળવા જો હાડુ તારે ઇજ્જત નહીં ભલા આદમી.
મૂર્ખા હાડી વાડી મત કરો. આપણે હગો થા હે ભલા થોડે બે તો હાડી છો બેઠા હાડી બેવા જો
હા મને કેવા તો જો મને કેવા જો.
હોય હમ
ઓ હગા ભલા આદમી તારી આબરૂ નહીં. હા હવે ખરા હડિયા કરે તમે બેઠા તાર પાસે વાતો ના કરે.
ભલા આદમી પડે.
બધી ભલા આદમી કામ એમ કરો છે
છોકરા જેવી હરકત મત કરો ભલા આદમી. આપણે તો મસ્તી હદાઈ કરા. હા મહેમાન ભાઈ બ્યો બ્યો ના ના તમે બ્યો.
પણ તમે બે નથી, તમે બે.
ઓ હાડુ આ
છે ના
હા કો
ભલા બે તમે
અલા મૂર્ખા થારે હાથ ડૂબી થતા.
ગણપતિ ઓ ગણપતિ તો ભલા ભલા આદમી થોડા વધાવું તો મોડું બરો ભલા આદમી.
બધા તા નહીં, અમે તો મસ્તી કરવા બેઠા
તો ભલા આદમી વાતે હો પડતા ધંધી જબરદસ્ત દેજે કરે
મોર તો મસ્તી કરા મેં તો ભાઈ હમણાં
ઓવે
એવી મસ્તી ભલા આદમી.
મોરે એવો હંપે ભાઈઓ.
થઈ બેઠા. હા તો પછી
હા એમ તો વાત કરો.
બીદરડી ગણપતિ હળિયા કરે.
હતા.
હવે
આબરૂ કઢાવે હવે.
હવે ભલા આદમી શું કરવું?
ઓ આબરૂ માથે જો હવે
હવે માથા ઉપર થાય ને જાય મહેમાન સો બેઠો મહેમાન આબરૂ કાઢું કાઢું એમ લે
દો છે ભલા આદમી
જા જલ્દી, તારા વગર કોમ નહીં થાય. બીજો
બીજું બધું રેડી જાય,
કેવું ધંધા પાણી?
ધંધા પણ રેડી, ધંધી ગણી જા.
ધંધી તો ધન લેવા જાય.
ધંધી તો આવે
લ્યો
શું હે પરિણામ?
ભલા આદમી પણ
શું લઈને આયા? આ શું લઈને આયા?
તો પાછા ઘરોની બાત હે લે ખા
ભલા આદમી લે ખા લે.
બાલફરી મોડા આપના બાલફરી ભલા આદમી
પણ ભલા આદમી ઉભા તો રહો લાલજી.
ખા હવે ખા.
શું ભલા આદમી?
આ દાડા સમી દીધા.
અરે મૂર્ખા બેસાડી દીધા ભલા આદમી.
ઓવે
મારે હે ને હવે રાત તોડવી પડશે ભલા, મારા
લાજ લાકડી લાવ તો લાકડી લાવ.
આખરી લાવો ધંધી ભલા આદમી ભેગા થઈને બેઠા
માથે આવશે આખું.
એ
હો.
લાકડી લાવ.
એ એ
ઓય ખડા ઓ આગા
ભલા આદમી ધોડો.
હા એ નાવ મતે
આઠે આવો તારું કોમ હે.
ભલા આદમી ઘરે જાઉં હું તો.
હવે કોઈ મારે નથી આમ.
એ ભાઈએ ભાઈએ ભલા આદમી ઝઘડો ઝઘડો કરો કે લેડી જાઓ.
શું ઝઘડો ભલા ફેરી વેરી મારા માથે ભલા ગણપતિ.
ઓ એ લાકડી લાવ
ઓ
હા
બારી તું લાકડી.
ઉપર એક મિનિટ, એક મિનિટ ઉપર આવો. ફોન મેં સોખો તું કીધું થાય તો મુક થોડા ભાઈયાને બાદ દે દો બ્રો.
પણ ભાઈઓ તો દેતા હતા.
આઈયન કાન નો દેતો તો કરોના આવે ઝઘડ મોડી છે.
પણ ધંધી મારા દો ને મેં થોડા હારું લઈને આવ્યો ભલા આદમી.
શું ધૂળ મોરાવી લે લેના આયા કચ કો તમે
ઓ હગા હવે થારા મારા પ્રેમ તૂટ્યો ભલા આદમી, તું એમ કરાય દા ભલા આદમી.
કોઈ મેં તો નતા પાડ્યા મોય.
ના મોને આવું ભલા આદમી.
ઓ હાડું છે
અમે સટકવો નહીં ભલા મિલના લાલજી થી મેરા લેના આવો.
ના ભલા આબરૂ કાઢો યાર.
ભલા આદમી.
શું ધૂળ ભલા આદમી આબરૂ કાઢો?
ઓ ઉભા થા.
આ તો શાકભાજી લઈને આયા હતા ભલા આદમી.
અરે પણ શાક ભાજી ભલા નહીં તો આ શું હોય ભલા આદમી લે તો ભલા ભલા આદમી
એ હાડું કેમ એમ કરો?
તો ભલા થોડા કા ખેલ કાઢે ભલા આદમી, થોડા ભાઈ થાય ભલા આદમી મારો આબરૂ રહેતા નાખતા નહીં ભલા આદમી તેમે.
એ મહેમાન બ્યો નાના ખોબળે બખાડા મત કરો. હા હા
ઓ તારી ઓપડા ગામમાં આવે ને ઓપડા હાથે ટણી કરે યા.
હોબળો
મો મારા ગોમે બંકો ભલા આદમી.
તો મોય કમ નહીં પૂછો પણ ઓવે
ઓવે
તો પણ વાતે રે વાતે ભલા હબ્બા દે થમે કે હગો આ કે કે હા
ઉભા ઉભા તે થોડા ગામમાં બંકાવો ને તો મેં મોરા ગામમાં બંકાવા પાછા.
ઓ બંકા ઓબળો મારી વાત ભૂલે ન રીતે ભલા આદમી આપણા ગામમાં એક ભગવાન રૂપ કહેવાય મહેમાન. ઓબળો
મહેમાન ને કોણ કે મહેમાન હાફે રેન ટણી ચડાવે હે.
તો પછી મહેમાન ને મહેમાન માથે પડી ભલા વખેરી વાગ લાયું મેથો વગર ના તર્યા ભલા આદમી.
પણ થોરો હાડુ આ વખરે એવું કરે એવું ભલા આદમી કરોના ખા કે જો જો તો કરા દેતા હતા.
ભૂલ
આડું ભલા બોલતા કેમ નહીં હો?
કીધું તો ઓબળો
કા બોલે આયો હે મોર તો પાકી આય.
હા ઠોકો.
એને ભાઈ મહેમાન હાડું કીધું તું. હાડુ બાબડે ફોટો નહીં કરે મારે કીધું તું હાડુ કે થોડા ભાઈ એમ બાદ હોટલ લેતો રહી.
કીધું તો.
મેન મૂળ તો આબળો બેઠો
ભલા આદમી થો કેમ હાડું હાડું કરે?
હગો મો તો ભૂલી જાઉં હગો.
અંદર તો મગજ એવું હે.
ઓ લાલદી, આ આપણી શાકભાજી હોટલ લોરી
હમ તે લ્યોરી તે ભલા આદમી.
હવે તો તમે કાઢો ડોસીને કીધું તો વેણ લઈને કરે તપેલા લઈને ધોતી
હા
પણ
થશે
હવે કહો ભલા આદમી
થોરા લઈને જાઓ, ડોસીને દે તો ખવડાવો થોરા ને ભોળા ને રે.
ભલા આદમી.
હગા ભાઈ આપણી આબરૂ કઢાવીએ.
હગો વાત લીધા છે ને ગામમાં વાત કરશે વારે એક આ મેથારે કારણે.
હા.
આ મહેમાને તો પોસરા હાલો નોખે તારે ઉસીંગે અને આજ મહેમાન ભાળો માર પાસે બેઠા ને પેલા પ્રમણા ભાળો.
લ્યો લ્યો ભાઈ, આ મેં તો
અરે ભલા આદમી ધંધી મેં બેસ્યો કહો બધું.
હજી તો ભલા આદમી ઓપે તો એ ઓપે તો એના જેવા નહીં ભલા આદમી.
ના ના એવું કોઈ નહીં, હું તો ઝઘડા માથાકૂટમાં પેલો પોતરો હતો.
મારે તો આબરૂ લેવાની એ આ મોરઠા મળવા આવે ને તો એ સ્પેશિયલ સોકા ગીરો શીરો કરીને ખવડાવું, અને તોય ભલા આદમી મો ધરણો પાળો શાક કરીને ભલા આદમી મનને પાઈ નહીં.
હા
અરે મોર તો ડૂબું દુવા નહીં દેતો
કંજૂસ મહિલો કંજૂસ એ.
પણ ભલા આદમી ઉકાળી તો મને યાર થાય યાર.
સા પાઉં ડોસી કરી નહીં.
મારી વાત સાંભળો, કંજૂસ મહિલો કંજૂસ મારા ગામમાં કેરાય તો આ
હા
આરી વાત.
તમે શાકભાજી લઈને આયા ને, આ મારે વખેર બી ન પડો અન્ના કારણે.
હા તો પણ ભલા આદમી મેં તો છૂટ દીધી તેને, તો તારા ભાઈને વેટન દે દો.
આ આયો તા લેવા હારું ભણો રીસીબલ હેડ્યા,
ઓય
હમ
શાકભાજી હારું રીસીબલ હેડ્યા તા ભલા આદમી.
તો ભલ ગોળ ગોળ વાત ગણપતિ કુટી હમણે કે પાછા આવે ભલા આદમી.
ધૂળ પાસ આવે નહીં દીધી ઘરમાં તાર મેલી હતા કે મારે કે હા
હા, ગણ ગણપતિ એક વાર બસાઈ પડવો હતો.
અને હોબળો મહેમાન એક વાત ના હોય તો કહું પાછો, તો રાત વાવો રેતા હો તો કા તો મારે ઠે આવો ને કે ધંધી રેઠે ને કે ભોળા હેઠે,
હા હા
હા
અને ભૂખું હુવું હોય તો આ
હા
તો અઠે રે તો
ગણપતિ રેઠે રેતો.
તો મારી વાત સાંભળો, મારે કોઈ રેઠે મને નહીં આપું ભાઈ, હું તો આવું કરો હવે.
ના
તમે કહો ગીરો હીરો ગીરો હીરો તો કહો તેલ હોય તને કોઈ નહીં મળે યાર.
તો મારે તો ખાવું જ નહીં ભલા આદમી, મારે કેવું નેઠે હોય.
ના રે ભલા આદમી જબરાત હોય છે મારા ઠેવા રાડ્યો.
ના ના મને આવું
ઓ મૂર્ખારી આબરૂ જાય પણ કશું બોલે હે.
હા આ હે દીવન
આ શાક ભાજીને બેઠો ભાળે ને.
આબરૂ આબરૂ હોય તો ભલા આદમી બોલે ને આબરૂ.
તો પછી
લો ગણપતિ હું તો હેડું હે.
હા તો ઓ મહેમાન મારા ઠેવાળા
હા ના મને આવું મારે કોમ હે.
અબલો અબલો બે બોલ થોડા કેતા આવજો સુધરે આ
હા હવે શું સુધરે? આ નથી પણ કેટલા સુધરે બધા વખરાઈ વાગુ શાક
હા બરા આવો
કેતા
તે તો
ઉભા
તો જાઓ.
ના ના હવે નહીં કેવું, મારે મારી વાત સાંભળો.
ઓ ભલા આદમી તમે કેવા હોશિયાર. હા ભોળા તારામાં મગજ નહીં ભલા આદમી.
કે
એક મહેમાન ગતિ અધારો પડવા આવ્યો ભલા આદમી, મહેમાન આપણા ઘરે આવ્યા પાછા કે હવે ઠીક હે કેમ દાવ ઠબકો ચાર જ દાય.
પણ ભલા આદમી કોણ કે મહેમાન આવવાના મારા ઠેડ્યો.
મેં રાત વાવો મારા ઘરે રહેશે ભલા આદમી.
ના ના મારે કોઈ રાત વાવો નહીં રહ્યું, મારે કોમ હે ભલા આદમી.
મહેમાન તો કે પ્રો.
અબલો ઓ મારી વાત
મારી વાત સાંભળો ગણપતિ.
હા
હા હોબળો,
હાલે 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 કો.
હા
તમે આ વેટન દીધું તો તમે ખાઓ આ ખાઓ બધા ખાઓ, આ ઉદાળવાનો ધંધો તમે કર્યો ભલા આદમી.
હા.
આટલું મારા કારણે જ આ શાક વેરાણું મેથી બીજ બધી.
પણ મારી વાત હોબળો, તમે હોર રાખીએ તો દીધું વેટન તો વેરાવત કરી તો પછી ભલા તમે ઓઢા હોત.
હા ના વેરા થતી વાત.
હવે હોબળો માફી મગો ભી વાત પૂરી થાય.
હા
મન તો શાકભાજી છો ને દીધી, માફી મગો.
પણ એના ભૂલ થઈ ગઈ હાડુજી.
ઓય
મારી વાત હોબળો ગણપતિ, હવે તમે ને આ લાવો કોઈ બી શાક બીજું તો ભાઈઓને પેલું દેવું, વેટને ખાશો ને તો કોઈ દાડો થોડે ન ખૂટે યાર.
હા બોલો.
સાચી વાત હે.
હે કે નહીં? હવે મારે હેડવું હોય ભલા, મારે રાતારા પગ પાડ દઈ.
હા, મારું જે એસ હિન્દુસ્તાની, હા.
હા, મારો જય હિન્દુસ્તાની. હા.